જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના અમારા નવા લોંગ વિડીયોમાં. તો તમે જોઈ શકો છો, આપણે રાઇફલના આજે ફરીથી છોડી દીધી છે રમાડવા ઓલે. આપણે રાઇફલના એની જગ્યા પર લઈને જઈએ છીએ, તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણા રાઇફલના ચોથાલો રમાડી રહ્યા છીએ, તમે જોઈ શકો છો. રાઇફલ ચોથાલો કેવો રમહ તમે જોઈ શકો છો. તો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો. આપણો રાઇફલના ઘણા બધા સ્ટેપ બદલવાના છે. તો મિત્રો, તમે જોઈ શકો છો રાઇફલ બે પગ કેવા નાખે, આગળના પાછળના, એની મુંડી કેવી રાખે લેવલમાં, સેન્ટરમાં. તો મિત્રો, તમને અમારા આવા રાઇફલના વિડીયો જોવા ગમતા હોય તો કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈકો બે હાથે ને બે હાથે કરી દેજો. તો મિત્રો, ફાઇનલી આપણે રાઇફલના લઈને આપણી જૂની જગ્યા પર આવી ગયા રમાડવા. તમે જોઈ શકો છો રાઇફલ કેવી રમહ. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. આપણે રાઇફલના હવે સ્ટેપ બદલવાનો હો. તમે જોઈ શકો છો રાઇફલ ચોથાલો કેવો લે. આગળના બે પગ કેવા ઉપાડે તમે જોઈ શકો છો.
જસાલાલના રંજીતભાઈ બે ચોકડું પકડ્યું હોય, તમે જોઈ શકો છો. મંત્રી પાછળ ઓટી લઈને હેડે આવી અને રોનકભાઈએ હરખું પકડી, તમે જોઈ શકો છો. તો મિત્રો, રાઇફલ કેવું રમહ તમે કોમેન્ટ કરજો અને તમને ગમતું હોય તો તમારા શુભ પ્રસંગે ઓર્ડર આપી શકો છો. એના માટે આપણે ઇન્સ્ટાગ્રામમાં આઈડી બનાવેલી છે, Shital stad farm Sunsar, એના પર કોન્ટેક કરો. તો મિત્રો, ફાઇનલી આપણે સ્ટેપ બદલી કાઢ્યો, તમે જોઈ શકો છો. રાઇફલ ગજરો કેવો લે. આટલાથી આપણે સ્ટેપ બદલીને પાછો ચાલુ કરી દીધું છે. એક પાય અગલ બગલ, તમે જોઈ શકો છો. રોનકભાઈ આગળ આવી જાય ચોકડું પકડવા. એક પાય અગલ બગલ, તમે જોઈ શકો છો મિત્રો. આગળના બે પગ, પાછળના બે પગ કેવા ઉપાડે અને એની મુંડી કેવી રાખે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે સ્ટેપ બદલીને પાછો વળી એક ફરીવાર બે પાય અગલ બગલ ચાલુ કરી દીધી હોય, તમે જોઈ શકો છો. મિત્રો, એક પગની એક્શન તમને કેવી લાગી કમેન્ટ કરી દેજો. અને આપણે રાઇફલના એક્શનમાં લઈ દીધી છે, તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો રાઇફલ કેવી એક્શનમાં હેડ. તો મિત્રો, તમને એક્શન કેવી લાગી રાઇફલની કોમેન્ટ કરી દેજો. મિત્રો, આપણે રાઇફલના લાવી દીધી છે મોચા ઉપર, તમે જોઈ શકો છો. રાઇફલ મોચામાં કેવું રમહ કોમેન્ટ કરી દેજો અને સારું લાગતું હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, તમે જેવો સપોર્ટ કર્યો એવો સપોર્ટ કરતા રહેજો, એટલે તમને આવા ડેલી અમારા વિડીયો જોવા મળી રહેશે અમારી ચેનલ ઉપર યુટ્યુબ.
તો મિત્રો, રાઇફલ મોચામાં કેવું રમે તમે જોઈ શકો છો. પગ કેવા ઉપાડા બે આગળના પાછળના, એની મુંડી કેવી રાખે તમે જોઈ શકો છો. તો આપણે બે પગ મોચામાં લઈ લીધા છે, બે પગ નેચ. રાઇફલ કેવું રમે તમે જોઈ શકો છો. આ આપણે નવી એક્શન શીખવાડી દીધી છે રાઇફલના. તમને સારી લાગે તો કોમેન્ટ કરી દેજો. તો મિત્રો, આપણે રાઇફલના બિહારવાનું પણ શીખવાડી દીધું હોય, તમે જોઈ શકો છો. કમ્પ્લીટ બે હવે. તો મિત્રો, જય માતાજી, મળીએ આવતા વિડીયોમાં.